ચૌધરી.
માનનીય અધ્યક્ષશ્રી, 57 લાખ રૂપિયા આવાસ અને વસ્તી વ્યવસ્થાપન આ હેડ અંતર્ગત 57 લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે, તો મારે એ જાણવું છે કે આ આવાસ અને વસ્તી વ્યવસ્થાપન એ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, માનવ વન્યજીવનના સંરક્ષણના વિસ્થાપન માટે, આવાસ અને વસ્તીના વિસ્થાપન માટે અને સિંહોના આરોગ્યના વ્યવસ્થાપન માટે, સર્વેલન્સ અને મોનિટરિંગ માટે, આરોગ્યના વિસ્થાપનની પ્રગતિ માટે, સિંહોના સંભવિત રહેઠાણ અને સિંહોના સ્થળોના વિસ્તારના વિકાસ માટે, સિંહની મિત્રતા યોજના, માહિતી શિક્ષણ અને સંચાર યોજના, સંશોધન અને શિક્ષણ યોજના, મોનિટરિંગ અને મૂલ્યાંકન યોજના, ગીર અને બલદાના માલધારીઓનું પુનર્વસન, ભાવિ આરોગ્ય રોગચાળા સંબંધિત આકસ્મિક માટેની તૈયારીઓ. આમ માનનીય અધ્યક્ષશ્રી, સિંહોના રહેવા માટે પણ એની વ્યવસ્થા કરવામાં આવે છે. એ જ રીતે સિંહોની અંદર જે રીતે માનવ માટે પણ એની રહેવાની વ્યવસ્થા કરવામાં આવે છે, એમાં અલગ અલગ રીતે માનનીય અધ્યક્ષશ્રી, સિંહોના સમાંતર વ્યવસ્થા કરવામાં આવે છે.
શું છે એટલું જ જાણવા માંગુ છું.
એટલે આવાસ યોજનાની વાત નથી.
એમાં માલધારીનો પુનર્વસવાટને આ બધી વસ્તુઓ આવતી નથી. આ તમે 57 લાખ રૂપિયા વાપર્યા છે એનો હિસાબ માગું છું કે આવાસ અને વસ્તી વ્યવસ્થા શું છે? સિંહના આવાસ બનાવવાની વાત છે કે શું છે?
એમણે
સ્પેસિફિક મારે જવાબ
માન્ય તુષારભાઈ, એમણે વાત કરી આવાસ એટલે મકાન બનાવવાની વાત નથી. એમણે કહ્યું કે જ્યાં સિંહ રહી શકે એને અનુરૂપ વાતાવરણ બનાવવા માટેની વાત કરી છે. જ્યાં દાખલા તરીકે ઝાંખરા વધારે હોય તો એને શિકાર કરવામાં તકલીફ પડતી હોય તો એ ઝાંખરા દૂર કરીને એ ટાઈપની એમની વાત ટોટલ હશે મને લાગે છે.